જિલ્લામાં મહામંત્રી, ઉપપ્રમુખ તથા સંગઠન મજબૂત માટેની સેન્સ પ્રક્રિયા શહેરના ભાજપ કાર્યાલય ખાતે હાથ ધરવામાં આવી. આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ભાજપ દ્વારા સંગઠન મજબૂતી માટે આજે જિલ્લામાં સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લાના પાંચેય ધારાસભ્યની સૂચક હાજરી જોવા મળી હતી. આગામી ચૂંટણીઓ અને ધ્યાનમાં રાખીને ભાજપ એક્શનમાં અને પોતાના સંગઠનને મજબૂત કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી, જે ત્યારે આજે પ્રદેશ પ્રમુખની જાહેરાત બાદ મહામંત્રી તથા ઉપપ્રમુખો તેમજ અન્ય હોદ્દેદારોની નિમણૂક માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેના ભાગરૂપે આજે ભાજપના પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવા આજે શહેર ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે મુલાકાત પ્રક્રિયા હાથ ધરી હતી. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન જિલ્લાના પાંચેય ધારાસભ્યોની સૂચક હાજરી જોવા મળી હતી, જેથી રાજ્ય રાજકીય ક્ષેત્રે ગરમાવો આવ્યો હતો. પ્રક્રિયા માટે વડોદરા આવી પહોંચેલા નિરીક્ષક અને પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે,
મિત્રો, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં જિલ્લા સંગઠનની ટીમોનું ચયન કરવાનું કાર્ય હાલમાં ચાલી રહ્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે વડોદરા જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને સોંપવામાં આવી છે અને મારી સાથે અમારા પ્રદેશના કાર્યકર્તા એવા અન્ય કાર્યકર્તાની પણ, એમ મનનભાઈની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે વડોદરા જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ સમા જો સમાઈ જાય એ પ્રકારનો એક સરસ ગુલદસ્તો બને અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે.
સર, જિલ્લામાં તમે આવ્યા છો અને તમારા માટે ચેલેન્જિંગ એટલું છે, કારણ કે ગત સમયમાં જોવા જઈએ તો જૂથબંધીની ઘણી ઘટનાઓ બની છે. અત્યારે પણ એપીએમસીની ચૂંટણી દરમિયાન કોઈ ધારાસભ્યો કહી રહ્યા છે કે ભાજપના જ કેટલાક વિરોધી લોકો વિરોધીઓને સપોર્ટ કરી રહ્યા છે.
નહીં, આવી કોઈ ચેલેન્જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં બધા સાથે મળીને જ કામ કરશે.
એક ટીમ બનીને તમામ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે.
ઉંમરની બાધા શું રહેશે સાહેબ?
વર્ષોનો તમારો અનુભવ છે, આ પહેલી વખત આ પહેલી વખત આ પ્રકારે પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, શું માનો છો?
ઉંમરની બાધા શું રહેશે? ઉંમરની બાધા શું રહેશે સાહેબ?
એ દર વખતે પ્રક્રિયા તો હોય જ છે, સાંભળવાની પ્રક્રિયા હોય છે. કાર્યકર્તાઓની જે કંઈ લાગણી હોય એ લાગણી એ પ્રદેશ સુધી પહોંચે અને કાર્યકર્તાઓને કામ કરવાની તક મળે, એટલે તમામ કાર્યકર્તાની જે કંઈ લાગણી હોય એ પ્રદેશ હંમેશા સાંભળતું હોય છે અને આખરી નિર્ણય એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જે કરતો હોય છે એ કાર્યકર્તા સ્વીકારી લેતા હોય છે.
સાહેબ, શું ઉંમરની બાધા શું નક્કી કરવામાં આવી છે? કોઈ
એ હવે બધું સાંભળીએ પછી આપને માહિતી આપવામાં આવશે.
રિપીટ થિયરી અપનાવવામાં આવશે?
અત્યારે કોઈ હજુ કાર્ય પદ્ધતિ નક્કી કરવામાં આવી નથી. રિપીટ, નો રિપીટ, બધી ચર્ચાઓના અંતે પ્રદેશ નિર્ણય કરશે.